પોલીસ ઇન્સ્પેક્ટર દેસાઈ સમક્ષ દંપતી આવ્યું હતું ભણવાને લઈને માતાએ આપેલા ઠપકાથી રિસાઈને તેમની આઠ વર્ષીય પુત્રી સવારે સાડા દસ વાગે ઘરેથી જતી રહી હતી બે મહિના પહેલા પણ આ બાળકી ટ્યુશનથી પરત ફરતી વેળા રસ્તો ભૂલી ગઈ હોય ત્યારે પણ પોલીસે તેને શોધી હતી આ વખતે બાળકી રસ્તો ભૂલી ન હતી પરંતુ ઘરેથી જતી રહી હોય તે ગમે ત્યાં જતી રહે તેવી સંભાવના હોય યુદ્ધના ધોરણે ટીમ બનાવવામાં આવી હતી બાળકી ગુમ થઈ જતા ત્યાંથી સીસીટીવી ફૂટેજ ચકાસવા શરૂ કરવામાં આવ્યા હતા ઉદરના બીઆરસી પોલીસ ચોકી પાસે સાંજે પાંચ વાગ્યાના અરસામાં તે સીસીટીવીમાં જોવામાં આવી હતી અહીં શાક માર્કેટની ભીડ અને નાની શેરીઓ હોય તેને શોધવા માટે ડ્રોન ઉડાડવામાં આવ્યો હતો

બાળકી વારંવાર ગુમ થઈ જતી હોય તેની વિશેષ કાળજી લેવા તથા ભવિષ્યમાં કશું હજુ કતું નહીં થાય તે માટે ચોક્કસ પ્રકારની તકેદારી લેવા માટે માતા પિતાને સખત શબ્દોમાં ચીમકી આપી હતી